ભરૂચની હોસ્પિટલમાં જોબ કરતા 32 વર્ષીય યુવાનનું હાર્ટ એટેકથી મોત. ભરૂચની એપેક્સ હોસ્પિટલના મેલ નર્સ 32 વર્ષીય યુવાનનું હોસ્પિટલમાં હાર્ટ એટેક આવતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. યુવાનના મોતથી પરિવારજનો, હોસ્પિટલ સ્ટાફ સહિત ગ્રામજનોમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. ગુજરાતમાં હવે હાર્ટ એટેકના કિસ્સા રોજ સાંભળવા મળી રહ્યા છે, જેમાં પહેલા વૃદ્ધોને હાર્ટ એટેકના હુમલાઓ આવતા હતા, પરંતુ હવે પરિસ્થિતિ બદલાઈ ગઈ હોય તેમ યુવાનો અને કિશોરોને પણ હાર્ટ એટેક આવવા લાગ્યા હોવાના પણ અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આવો જ વધુ એક કિસ્સો ભરૂચ ખાતે પણ સામે આવ્યો છે. સામાન્ય રીતે કોઈ વ્યક્તિને હાર્ટ એટેક આવે એટલે આપણે તેને લઈને તરત હોસ્પિટલ તરફ ભાગતા હોઈએ છીએ, પરંતુ જે યુવાનને હાર્ટ એટેક આવ્યો તે હોસ્પિટલમાં જ મેલ નર્સ તરીકે ફરજ બજાવતો હતો. ભરૂચની એપેક્સ હોસ્પિટલમાં મેલ નર્સ તરીકે 32 વર્ષીય શહેજાદ ઇકબાલ રાયલી ઓપરેશન થિયેટરમાં ફરજ બજાવતો હતો. 4 માર્ચના રોજ સાંજના સમયે તે હોસ્પિટલમાં હાજર હતો. તે સમયે અચાનક તેને ગભરામણ થતા તેને હોસ્પિટલ સંચાલકોએ તાત્કાલિક સારવાર આપવાની શરૂઆત કરી દીધી હતી, પરંતુ તેની તબિયત વધુ બગડતા તેને આઈસીયુ વિભાગમાં ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ત્યાં જ શહેજાદનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ત્યારે અચાનક તેના મોતથી પરિવાર, હોસ્પિટલ સ્ટાફ સહિત નબીપુર ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. જો કે અત્રે ઉલ્લેખનીય છે કે શહેજાદના 5 વર્ષના લગ્ન ગાળામાં તેને એક 2 વર્ષીય પુત્ર પણ છે, જ્યારે શહેજાદ તેના પિતાનો એકનો એક પુત્ર હતો. Report by Ketan Mehta, Bharuch.